આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડશે. 96 બેઠકો માટે 25મી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પ્રચાર અભિયાનનો અંત આવ્યો. આવતીકાલે 102 બેઠકો માટે મતદાન થશે. ગુજરાત રાજ્યની 26 બેઠક અને વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી માટે આવતીકાલ બપોરના 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. સંયુક્ત રાષ્ટ્રના પોપ્યુલેશન ફંડના અહેવાલ મુજબ ભારત વસ્તીની દૃષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાને છે. કઝાકિસ્તાનમાં 40,000 બાળકો સહિત 1 લાખથી વધુ લોકોને પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાંથી બહાર કઢાયા છે. અને આઈપીએલ ક્રિકેટમાં દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 6 વિકેટે હરાવ્યું. આજે પંજાબ કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાશે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડશે. આ તબક્કામાં 9 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 96 લોકસભા બેઠકો માટે ચૂંટણી યોજાશે. ચોથા તબક્કામાં આંધ્રપ્રદેશની તમામ 25 બેઠકો, તેલંગાણાની 17, ઉત્તર પ્રદેશની 13, મહારાષ્ટ્રની 11, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળની 8 8, બિહારની 5, ઝારખંડ અને ઓડિશાની 4 4 બેઠકો અને જમ્મુ કાશ્મીરની 1 બેઠક માટે મતદાન થશે. આગામી 25મી સુધી ઉમેદવારીપત્ર ભરી શકાશે. આ સાથે એક તબક્કામાં યોજાનારી આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણી અને ઓડિશા વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પણ આજે જાહેરનામું બહાર પાડવામાં આવશે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પ્રચાર અભિયાનનો અંત આવ્યો છે. તમામ રાજકીય દળો અને નેતાઓએ મતદાતાઓને રીઝવવાના પૂરતા પ્રયાસો કર્યા. આ શુક્રવારે 19મી તારીખે પ્રથમ તબક્કા માટે મતદાન થશે, જેમાં 17 રાજ્યો તેમજ 4 કેન્દ્રશાસિત પ્રદેશોની મળીને કુલ 102 લોકસભા બેઠક માટે મતદાન થશે, જેમાં તમિલનાડુની 39, રાજસ્થાનની 12, ઉત્તર પ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રમાં 5 બેઠકો, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, અરુણાચલ પ્રદેશ, મેઘાલયની 2 બેઠકો, જ્યારે છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, આંદમાન નિકોબાર ટાપુ, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ અને પુડુચેરીમાં અનુક્રમે એક એક બેઠક માટે મતદાન થવા જઈ રહ્યું છે. પ્રથમ તબક્કામાં 625 ઉમેદવારોના ભાવિનો ફેંસલો થશે. અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં લોકસભા સાથે વિધાનસભા માટે પણ મતદાન થશે. લોકસભા ચૂંટણીને જોતા તમામ રાજકીય પક્ષોએ એડીચોટીનું જોર લગાવ્યું છે.
ગુજરાત રાજ્યની લોકસભાની 26 અને વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણીઓ માટે ઉમેદવારીપત્રો આવતીકાલ બપોરના 3 વાગ્યા સુધી ભરી શકાશે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગર લોકસભા મતવિસ્તારમાં 3 રોડ શો કરશે અને રેલીને સંબોધશે. શ્રી શાહ આવતીકાલે કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે બપોરે 12:39 કલાકે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવશે. અમારા સંવાદદાતા અપર્ણા દેસાઈ ખૂંટ જણાવે છે કે શ્રી શાહ તેમનો પ્રથમ રોડ શો અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતેથી યોજશે. તેમના મતક્ષેત્રમાં સમાવિષ્ટ સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુર વિધાનસભા ક્ષેત્રોમાં રોડ શો યોજીને પોતાનો પ્રચાર કરશે. રોડ શોના સમાપન બાદ શ્રી શાહ વેજલપુર ખાતે જાહેરસભાને સંબોધિત કરશે. આજે ગુજરાતની નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર CR Patil Navsari મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયથી કલેક્ટર કચેરી સુધી ભવ્ય રોડ શો યોજીને પોતાનો પ્રચાર કરી ઉમેદવારી પત્ર ભરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ ભવ્ય રોડ શોમાં હાજર રહી CR પાટીલના સમર્થનમાં પ્રચાર કરશે. ભાજપ નેતા અને કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુર પણ આજે ગુજરાતમાં પાર્ટી માટે પ્રચાર કરશે. શ્રી ઠાકુર આજે જામનગરમાં રોડ શો કરશે અને ચૂંટણી રેલીને સંબોધશે. ભારત તેની વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાને છે. ભારતની વર્તમાન વસ્તી અંદાજે 1.44 અબજ છે. સંયુક્ત રાષ્ટ્રના પોપ્યુલેશન ફંડના અહેવાલ મુજબ ચીન બીજા ક્રમે છે, જેની વસ્તી 1.425 અબજની છે. આ અહેવાલ અનુસાર ભારતમાં સામાજિક આર્થિક પરિસ્થિતિમાં સુધારો અને માતાઓના મૃત્યુદરમાં ઘટાડો ભારતની વસ્તી વૃદ્ધિ માટે મહત્વનું કારણ છે. 2011માં હાથ ધરવામાં આવેલી છેલ્લી વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી 1.21 અબજ હતી. યુએનના અંદાજ મુજબ 2022માં ચીનની વસ્તી 1.426 અબજની ટોચે પહોંચી હતી, પરંતુ હાલમાં તેમાં ઘટાડો થયો છે. એપ્રિલ 2023ના અંત સુધી ભારતની વસ્તી ચીનની મુખ્ય ભૂમિની સમકક્ષ હતી, જે 1 જુલાઈ 2024 સુધીમાં તેને વટાવી જશે તેવી ધારણા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કઝાકિસ્તાનમાં 40,000 બાળકો સહિત 1,16,000થી વધુ લોકોને પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. ત્યાંના મંત્રાલયે ગઈકાલે જણાવ્યું હતું કે લગભગ 6,000 ખાનગી મકાનો અને 3,500થી વધુ ઉત્તર કઝાકિસ્તાનના પ્રદેશોમાં આવેલા ઘરો પૂરમાં ડૂબી ગયા છે. આશરે 50,000 લોકો, 5,000થી વધુ વિશેષ તકનીકી માધ્યમો અને 19 વિમાન બચાવ કામગીરી અને પૂર નિયંત્રણ કાર્યમાં સામેલ છે.
કઝાકસ્તાનના 10 જેટલા પ્રદેશોએ ચાલુ પૂરને કારણે કટોકટીની સ્થિતિ જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે કઝાકિસ્તાનના રાષ્ટ્રપતિ કાસિમ ઝોમાર્ટ ટોકાયવે દેશમાં વર્તમાન પૂરને 80 વર્ષમાં સૌથી મોટું ગણાવ્યું છે. ટેનિસમાં રાફેલ નડાલ આજે બાર્સેલોનામાં એલેક્સ ડિમિનોર સામે સીધા સેટમાં પરાજય થતા બાર્સેલોના ઓપનમાંથી બહાર થઈ ગયો છે. ચોથા ક્રમાંકિત ડી મિનોર નડાલને 2-0થી હરાવીને ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો છે. એથ્લેટિક્સમાં ઇન્ડિયાના સ્ટાર જિમ્નાસ્ટ દીપા કર્માકરે ગઈકાલે દોહામાં ચાલી રહેલા એફઆઈજી એપરેટસ વર્લ્ડ કપના ક્વોલિફાઇંગ રાઉન્ડમાં છઠ્ઠા સ્થાને રહીને મહિલા વોલ્ટ ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. 30 વર્ષીય દીપાએ પ્રથમ વોલ્ટમાં 12.500 અને બીજા વોલ્ટમાં 13.066 સાથે કુલ 12.783 સ્કોર કર્યો હતો. ગયા મહિને અઝરબૈજાનમાં બાકુ એપરેટસ વર્લ્ડ કપમાં દીપાએ ચોથું સ્થાન સુનિશ્ચિત કર્યું હતું. નાવાસ કાર્લા, જ્યોર્જીવા વેલેન્ટિના અને એન ચાંગ ઓકે ક્વોલિફાઇંગ રાઉન્ડમાં પ્રથમ ત્રણ સ્થાન મેળવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ક્વોલિફિકેશન રાઉન્ડમાં ટોચના 8 ફિનિશર્સ ફાઇનલમાં પ્રવેશ કરે છે. આવતીકાલે ફાઇનલ રમાશે. આગામી 3 દિવસોમાં દેશના અનેક ભાગોમાં હીટવેવની સ્થિતિ રહેશે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં આગામી 4 દિવસોમાં ભયાનક ગરમી વર્તાશે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર ઉપરાંત ઝારખંડ, ઉત્તર કોંકણ, મધ્ય મહારાષ્ટ્ર, તટીય આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ અને પુડુચેરીમાં પણ હીટવેવની અસર વર્તાશે. આ રાજ્યોમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. આ તરફ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ તેમજ ઉત્તરાખંડમાં આજથી શરૂ કરીને રવિવાર સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રાત્રે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાઈ રહેલી મેચમાં દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 6 વિકેટે હરાવ્યું છે. 90 રનના લક્ષ્યાંકનો પીછો કરતા દિલ્હી કેપિટલ્સે 8.5 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 92 રન બનાવ્યા હતા. રિષભ પંતને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. આજે ચંદીગઢમાં પંજાબ કિંગ્સનો મુકાબલો મુંબઈ ઇન્ડિયન્સ સામે થશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ભારત પાકિસ્તાન સરહદ પર સ્થિત રાજસ્થાનના અનુપગઢ જિલ્લામાં સીમા સુરક્ષા દળ બીએસએફે ડ્રગ્સ વહન કરતા પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યું છે. ડ્રોન તોડી પાડ્યા બાદ 13 કરોડની કિંમતનું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું હતું.
ચેસમાં એફઆઈડી કેન્ડિડેટ્સ ટુર્નામેન્ટ 2024માં આજે ભારતના ડી ગુકેશનો મુકાબલો અમેરિકાના જીએમ ફેબિયાનો કુરુઆના સામે થશે, જ્યારે આર પ્રજ્ઞાનંદાનો મુકાબલો હિકારુ નાકામુરા સામે થશે. મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડશે. 96 બેઠકો માટે 25મી એપ્રિલ સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પ્રચાર અભિયાનનો અંત આવ્યો. આવતીકાલે 102 બેઠકો માટે મતદાન થશે. ગુજરાત રાજ્યની 26 બેઠક અને વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી માટે આવતીકાલ બપોરના 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. સંયુક્ત રાષ્ટ્રના પોપ્યુલેશન ફંડના અહેવાલ મુજબ ભારત વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાને છે. અને આઈપીએલ ક્રિકેટમાં દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 6 વિકેટે હરાવ્યું છે. આજે પંજાબ કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.